ધોરાજીમાં કસ્ટોડિયલ ડેથ મામલે આવેદનપત્ર. અનુસૂચિત સમાજના લોકોએ આવેદનપત્ર પાઠવ્યું. ધોરાજીમાં પોલીસ સ્ટેશનમાં યુવકે ગળાફાંસો ખાઈ લીધો હતો. અઠવાડિયા પહેલા ધોરાજી પોલીસ સ્ટેશનમાં પોલીસ મથકે જ બન્યો હતો બનાવ. ડેપ્યુટી કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું. આ મામલે ત્રણ મહિલા પોલીસ કોન્સ્ટેબલને એસપી દ્વારા સસ્પેન્ડ કરવામાં આવી છે. મૃતક પુરુષ હોય જ્યારે બાથરૂમ જતા મોત નીપજ્યું હોય ત્યારે મહિલા પોલીસનો રોલ આમાં ક્યાંય નહીં હોવાનો ઘટસ્ફોટ. ધોરાજી પીઆઈ સામે આક્ષેપ કરવામાં આવ્યા. ડેપ્યુટી કલેક્ટર અને મામલતદારને આવેદનપત્ર આપી કાર્યવાહીની માંગ કરી. મૃતક યુવકને ઓન રેકોર્ડ ત્રણ દિવસ ગોંધી રાખવામાં આવ્યો હોવાના આક્ષેપ. થાણા ઇન્ચાર્જ અધિકારી પીઆઈ સામે કોઈ કાર્યવાહી ન થતા રોષ વ્યક્ત કર્યો. અહેવાલ આશિષ પાટડિયા, ધોરાજી.
તમારું નામ?
નરેશ રાજાભાઈ રાઠોડ.
નરેશભાઈ, આજે તમે સેવા સદને આવેદન પત્ર દેવા આવ્યો છો, વિગત શું છે?
વિગત એવી છે કે કમલેશ મોહનભાઈ પરમાર નામના દલિત યુવકનું જે કસ્ટોડિયલ ડેથ થયેલ છે એ અનુસંધાને અમે આવેદનપત્ર આપેલ છે અને એમાં પીઆઈ શ્રી ગોધમ સાહેબે જે છોકરાને ત્રણ દિવસ ઓને ઓન રાખી અને માર મારેલો છે, ઢોર માર મારી અને નાગો કરીને નચાવેલો છે. પછી એમાં જ્યારે આરોપી એ લોકોને મરી ગયો ત્યારે જાણ બારોબાર કરી અને એમાં વહીવટ કરીને બધું પતાવી દીધું. પછી એ લોકોએ આ લોકોને હિન્દુ શાસ્ત્ર મુજબ વિધિ પણ નહોતા કરવા દેતા. અમારા દલિત સમાજમાં અમે અહીંયા દફન વિધિ કરી છે તો એ લોકો બારવાનું કહેતા હતા કે આને બારી નાખો બારોબાર, એવું બધું કહી અને જે ત્રણ લેડીઝ મહિલા છે એમાં એની કોઈ ભૂમિકા જ નથી, એની કોઈ જવાબદારી જ ફિક્સ નથી થતી, એને સસ્પેન્ડ કરી નાખ, બધું હકેલી લીધું. આ અમારો મુદ્દો છે. આમાં અમે યોગ્ય તપાસ કરવા માગીએ છીએ.
તમારી માંગ શું છે? ખરેખર શું ન્યાય મળવો જોઈએ?
શું ન્યાય મળવો જોઈએ? આમાં જે કોઈ જે હોય જવાબદાર વ્યક્તિ એને સસ્પેન્ડ કરે, એને બરતરફ કરે એવી અમારી માંગણી છે. સાહેબ, કોઈ પણ ખોટા કેસમાં ફિટ કરી દે, કોઈ પણને બોલાવીને પટ્ટા મારે છે, ઘણા એવા બનાવો છે, પણ કોઈ નોંધ ન લેતા હોય. અહીંયા કોઈ પણ તમે કોઈ પણ ભેગા સંડોવાયેલા હોય તમને બોલાવીને ગમે એને પટ્ટા મારે સાહેબ, એવું જ અહીંયા બે પામ લે છે. બુટલેગરને બે આડીને ચા પીવડાવે, કોઈ સામાન્ય માણસ જાય તો એને ગગલા શું આવ્યો છો. અહીંયા ધોરાજી પોલીસ સ્ટેશનમાં હાલ અત્યારે એવું જ ચાલે છે. તો અમારી અમારી માંગણી એવી છે કે આ બનાવમાં યોગ્ય તપાસ થાય.
તમારી માંગ શું છે?
મારું નામ અનિલ સોંદરવા, ધોરાજી દલિત સમાજમાંથી.
આજ આજે જે આવેદનપત્ર આપ્યું, શું કહેશો આ બાબતે?
આજ આજરોજ અમે આવેદનપત્ર એ માટે આપેલું છે કે એક નવ બે હજાર ચોવીસના રોજ જે ધોરાજી પોલીસ સ્ટેશનમાં કસ્ટડિયલ ડેથનો બનાવ બનેલ એને અનુસંધાને અમે આવેદનપત્ર આપ્યું છે. અને ત્યાં એ છોકરાને ત્રણ દિવસ સુધી એમને એમ ગોંધી રાખ્યો, કાંઈ એફઆઈઆર નોંધ નથી લેવાની, કાંઈ થયું નથી. અને જે નાના નાના કોન્સ્ટેબલો પોલીસ લેડીઝ હતી એને સસ્પેન્ડ કર્યા છે. તો આ જેન્ટ્સ હતો તો એના માટે લેડીઝોને જ સસ્પેન્ડ કરવામાં આવી. બાથરૂમ ગયો હતો તો એના માટે જેન્ટ્સની જરૂર પડે ને, એના માટે અમે આ આવેદનપત્ર આપ્યું છે. અને આની કડક કડકમાં કડક કાર્યવાહી થાય જે લોકો ગુનેગાર હોય એના માટે. એ તપાસ પૂરેપૂરી બીજા પોલીસ સ્ટેશનને કે બીજા કોઈ અન્ય એજન્સીને આપે એવી અમારી માંગણી છે. જો આ માંગણી અમારી નહીં પૂરી થાય તો અમે આના પછી બીજું આંદોલન કરશું. આમરણ ઉપવાસ છે, રસ્તા રોકો આંદોલન છે કે પછી અન્ય જે પણ અમે કાંઈ કાર્યવાહી કરી એની ટોટલ સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે. આ અમારી માંગણી છે કે આની વહેલી તકે નોંધ લે ઉપર લેવલે અને સંપૂર્ણ સારી રીતે તપાસ કરે. આવા બનાવ દલિતો ઉપર અવારને અવાર બને રાખે છે, પણ એ બધાય કાગળોમાં નિપટીને મૂકી દે છે, કોઈ કાંઈ આની કાર્યવાહી કરતું નથી. એટલે અમે આ રીત આ ફેરે હવે અમે છોડવાના નથી. બધા દલિત સમાજ એક થઈ જાઓ. અત્યારે તો અમે થોડાક માણસો આવ્યા છે, હવે જાજા જાજા થશે. આની સંપૂર્ણ જવાબદારી, કોઈ પણ વસ્તુ કાંઈ થશે એની જવાબદારી સંપૂર્ણ પ્રશાસનની રહેશે. આ અમારી માંગણી છે.